નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ માત્ર 9 વર્ષીય આદિત્ય રાજારામભાઈ દેસાઈ કે જે ચોથા ધોરણની અંદર સરદાર વલ્લભભાઈ પટેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની અંદર અભ્યાસ કરતો હતો, એનું અચાનક ખેંચ આવવાથી મૃત્યુ નિપજ્યું છે. શનિવારનો દિવસ હતો. રોજિંદા નિત્યક્રમ મુજબ બાળક શાળાએ આવ્યો હતો. શનિવાર હોવાના કારણે આજરોજ શાળાની અંદર વ્યાયામ માટેનો સમય ફાળવવામાં આવ્યો હોય. બાળકને ક્લાસરૂમમાંથી વ્યાયામ કરવા માટે નીચે પ્લેગ્રાઉન્ડની અંદર લાવવામાં આવ્યો અને ત્યાં બેસાડવામાં આવ્યો. અન્ય બાળકોની સાથે બાળક ત્યાં બેઠો હતો અને બેઠા બેઠા જ અચાનક એ ઢળી પડ્યો. એને ખેંચ આવી. ખેંચ આવતાની સાથે જ શિક્ષકો ત્યાં હાજર હતા. શિક્ષકોએ જોયું, જેથી કરી એને પ્રાથમિક ઉપચાર આપવામાં આવી, પણ એની ખેંચની અંદર કોઈ જ સુધારો ન આવતા અંતે તરત જ ફરજ પરના હાજર શિક્ષકોએ એને ખાનગી હોસ્પિટલ એટલે કે પારસી હોસ્પિટલની અંદર ખસેડ્યો. બનાવની તમામ વિગતો જો જોવામાં આવે તો આદિત્ય રાજારામભાઈ દેસાઈ કે જે મૂળ કર્ણાટક બેલગામના વતની છે અને એના પિતા કે રાજારામ દેસાઈ નવસારીની અંદર એવો રત્ન કલાકાર છે, જેથી કરી આદિત્યને સરદાર વલ્લભભાઈ પટેલ કે જે નવસારી વિજલપુર નગરપાલિકા સંચાલિત અંગ્રેજી માધ્યમની શાળા છે એની અંદર અભ્યાસ અર્થે મૂક્યો હતો. સાથે જ જો વાત કરવામાં આવે તો એને એક મેડિકલ કન્ડિશન હતી. મેડિકલ કન્ડિશનની અંદર આદિત્યને હૃદયના વાલની બીમારી હતી, જે વાલની બીમારી હોવાના કારણે વાલીઓ દ્વારા તપાસ કરાવવામાં આવી હતી અને ડૉક્ટરે એને ઓપરેશન સુદ્ધાની પણ વાત કરી હતી. પણ આટલી ગંભીર બીમારી કોઈક જગ્યાએ છુપાવી દેવામાં આવી હતી અને વાલીઓએ માત્ર એટલું જણાવ્યું હતું કે આદિત્ય થોડો બીમાર રહે છે, એની કાળજી રાખજો. માટે જ કરીને કાળજીના ભાગરૂપે એની સાથે હંમેશા શિક્ષકો રહેતા જ હોય છે. આજે શનિવારનો દિવસ હતો. વ્યાયામ માટે નીચે પ્લેગ્રાઉન્ડની અંદર બાળકોની સાથે એને લાવવામાં આવ્યો. બેઠો હતો બાળક અને બેઠા બેઠા જ ઢળી પડ્યો. આ રીતે એક વહાલસોયા દીકરાની 9 વર્ષની અંદર જો મૃત્યુ થતું હોય તો કેવા આઘાત પરિવારજનોની ઉપર પડતા હોય. આ સંપૂર્ણ બનાવ વિશે શાળાના પ્રિન્સિપલ એવા સિંહવાંગની નાયક શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
સવારે 9 વાગે બાળકો મેદાન પર હતા અને એ બધા બેઠેલા જ હતા. અમે થોડીક વારમાં એ લોકોને થોડુંક, આજે શનિવાર છે તો મોર્નિંગમાં થોડુંક એ લોકોને એક્સરસાઇઝ એવું માટે કરીએ, પણ એ લોકો તો હજી નીચે ગયા જ, છોકરા બેઠા જ, અને જેવા બેઠા ને તરત જ એ છોકરાને એકદમ ખેંચ આવી ગઈ ને ત્યાં જ ઢળી પડ્યો. અને તરત જ અમે એને ઉપર લાવીને અમારી જે ખેંચ આવે ને આપણે કેવું થોડીક પ્રાઇમરી એને ટ્રીટમેન્ટ આપીએ એવું થોડુંક પેલું જરાક એને પાણીને એવું છાંટીને એવું લઈ ગયા ને સીધા એને અમે પારસી હોસ્પિટલમાં લઈ ગયા. 108ને પણ ફોન કર્યો, પણ હવે એટલી વાર અમે જરાક વેઇટ નહીં કર્યું કે ફટાફટ લઈ જઈએ એમ કરીને.
શું પ્રોબ્લેમ એક્ઝેક્ટ, મૃત્યુનું કારણ?
એમના ફાધરને એ લોકોનું બી એવું કહેવું છે કે એને પહેલેથી હાર્ટનો પ્રોબ્લેમ બાળપણથી જ છે અને એને ઓપરેશન કરવા માટે કીધું છે.
વાલીઓ એમના બાળકોની હિસ્ટ્રી આ પ્રમાણે જણાવે છે?
જણાવે છે, પણ અહીંયા ઓરલી કહી ગયેલા હતા કે એને આવો જરા થોડો ઘણો પ્રોબ્લેમ છે.
આવો કેસ બન્યો છે એમાં તકેદારી હવે શું રાખશો સ્કૂલ તરફથી?
હવે જેટલી સ્કૂલના જેટલા બાળકો છે એ બધાના પેરેન્ટ્સની મિટિંગ બોલાવીને આવું કોઈક બી બાળક આ રીતનું હોય તો એની પહેલી અમે હિસ્ટ્રી લઈશું.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તો આ પ્રમાણે આજરોજ સરદાર વલ્લભભાઈ પટેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની અંદર અભ્યાસ કરતા ધોરણ 4ના વિદ્યાર્થી આદિત્ય રાજારામભાઈ દેસાઈનું ખેંચ આવવાના કારણે મૃત્યુ નિપજ્યું છે. અંતિમ વિધિ માટે પરિવાર એને કર્ણાટક બેલગામ લઈ જઈ રહ્યું છે. આ પરિસ્થિતિ આજરોજ ઉદ્ભવવા પામી છે, જેથી કરી શિયાળાની અંદર બાળકોની ખાસ કાળજી રાખવી એ વાલીઓ તેમજ શિક્ષકોની એક ફરજ બની જાય છે. આમાં શાળા કોઈ પણ જગ્યાએ દોષિત નથી, કારણ કે શાળાએ તો પોતાની જવાબદારી પણ ભજવવી, આબેહૂબ ભજવી અને ત્યાં સુધી કે બાળકને પ્રાથમિક ઉપચાર આપવાની પણ કોશિશ કરી અને ત્યારબાદ સીધા જ એને ખાનગી હોસ્પિટલ સુધી પણ લઈ ગયા. પણ ન જાણ્યું જાનકીનાથે કે કાલે શું સવારે શું થવાનું અને માત્ર 9 વર્ષીય આદિત્યએ પોતાનો જીવ ગુમાવ્યો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે અમે જેમ વિડીયોમાં બતાવીએ છીએ તેમ તમે સબસ્ક્રાઇબ બટન પર દબાવી બાજુમાં બેલ પર બટન દબાવશો અને ત્યારબાદ જો તમને આ વિડીયો ગમે તો લાઇક બટન દબાવશો. સબસ્ક્રાઇબ બટન એક જ વાર દબાવવાનું છે. એકવાર તમે દબાવો એટલે તમે સબસ્ક્રાઇબ થઈ જશો અને બાજુમાં બેલનું બટન દબાવશો એટલે તમને નોટિફિકેશન ઓન થઈ જશે. અને દરેક વિડીયો જ્યારે તમને ગમે તો એ વિડીયોને આ રીતે જે લાઇક બટન છે તે લાઇક દબાવી અમને પ્રોત્સાહિત કરશો.